તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં શિયાળાની કાતિલ ઠંડીના માહોલ વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો. જ્યાં દોસ્તો, વલસાડમાં ભર શિયાળામાં માવઠું, તો ખેડૂતોમાં ચિંતાનો માહોલ. તો ધરમપુરના અંતરિયાળ ગામોમાં કમોસમી વરસાદનું આગમન થયું. તો હવામાન વિભાગે જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરી હતી. તો આ તરફ આજે પણ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ચાર મહાનગરપાલિકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું જોર ઓછું રહ્યું હતું, જેમાં અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક દરમિયાન ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ, તો વડોદરામાં ઓગણીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, જ્યારે રાજકોટમાં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું, જ્યારે સુરતમાં ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. તો હવામાન વિભાગે આ પ્રમાણે ગુજરાતભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, પરંતુ આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને આગાહી કરી છે. તો અંબાલાલ પટેલે કહ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ભેજ આવવાના કારણે છ ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો સામાન્ય વરસાદ પણ પડી શકે છે. તો આ ઉપરાંત પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળછાયું વાતાવરણ, તો ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું થવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગ યુક્રેન રશિયાના યુદ્ધ સમયથી મંદીના માહોલમાં ઝઝૂમી રહ્યો છે. તો ડાયમંડ ઉદ્યોગમાં મંદી હોવાથી ઉદ્યોગકારો સતત ફરિયાદ કરતા હતા. તૈયાર હીરાના ભાવમાં ચાલીસ ટકા સુધીનો ઘટાડો થયો છે, જ્યારે રફના ભાવમાં ઘટ્યા નથી, જેના કારણે વેપારીને નુકસાન થાય છે. તો માર્કેટ સ્ટેબલ થતું નથી. તો આ દરમિયાન રફ ટ્રેડિંગ કરતી ડિબ્રીસ કાચા હીરાના ભાવમાં દસથી પંદર ટકાનો ઘટાડો નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતો કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો માહિતી અનુસાર ઓગણીસમા હપ્તાના પૈસા ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. જોકે સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ કરી નથી. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાનો દર ચાર મહિને બહાર પાડવામાં આવે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ચાલીસ માર્કેટયાર્ડમાં કુલ ચાર હજાર બસો ને ઓગણચાલીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટયાર્ડમાં એક હજાર પાંચસો ને બોતેર રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા અને નીચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા બોલાયો. તો આ સિવાય માણાવદરમાં એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા, તો હિંમતનગરમાં એક હજાર ચારસો ને ચોરાણું રૂપિયા અને ગોંડલમાં એક હજાર ચારસો ને એકાણું રૂપિયા ઊંચા ભાવ બોલાયા.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકવીસ માર્કેટિંગ યાર્ડમાં કુલ સાતસો ને સુડતાલીસ ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં નીચો ભાવ ચાર હજાર પંચોતેર રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો ને એકાવન રૂપિયા, તો રાજકોટમાં ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા બોલાયા. તો હળવદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર પાંચસો ને અઢાર રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના ત્રીસ માર્કેટ યાર્ડમાં કુલ પાંચ હજાર ચારસો ને છોતેર ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ જામનગર માર્કેટમાં એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર બસો ને દસ રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા બોલાયો. તો આ સિવાય ડીસા માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો રૂપિયા, તો હિંમતનગર માર્કેટ યાર્ડમાં એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા ઊંચા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું આગમન થઈ રહ્યું છે. એવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનામાં ઠંડીને લઈને આગાહી કરી છે. તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ગુજરાતમાં શીતલહેરની કોઈ જ સંભાવના નથી. તેમ છતાં ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા તેમજ અરવલ્લીના ભાગોમાં ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. સોના અને ચાંદીના ભાવમાં બહુ વધઘટ જોવા મળી નથી. તો બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત એકોતેર હજાર ચારસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્યોતેર હજાર નવસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહી છે. તો દેશના મોટાભાગના શહેરોમાં સોનાના ભાવમાં લઘુત્તમ અને મહત્તમમાં કોઈ વધારો થયો નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય ખાદ્ય તેલ વેપારી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ એક સપ્તાહમાં સિંગતેલના પંદર કિલોના ડબ્બાના ભાવ સિત્તેર રૂપિયા ઘટીને બે હજાર નવસો ને પચાસ રૂપિયા થયા. તો સિંગતેલના પાંચ લીટર કેનના ભાવ દસ રૂપિયા ઘટીને આઠસો ને ત્રીસ રૂપિયા થયા. તેવી જ રીતે કપાસિયા તેલના ભાવમાં પચાસ રૂપિયા ઘટીને બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા થયા. તો અન્ય તેલ સોયાબીનમાં પંદર રૂપિયા ડબ્બાના ભાવ ઘટીને સો રૂપિયા નીચે આવીને બે હજાર બસો ને પચાસ રૂપિયા પર પહોંચ્યા.